સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજની સામાન્ય સભામાં નવસો વીસ કરોડના બજેટને બહાલી આપવામાં આવી હતી વિપક્ષના અનેક વિરોધ વચ્ચે બજેટને બહાલી આપવામાં આવી હતી શિક્ષણ સમિતિના આઠસો કરોડના બજેટમાં એકસો વીસ કરોડનો વધારો કરીને નવસો વીસ કરોડનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજે બજેટની ખાસ સામાન્ય સભા મળી હતી જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના પ્રાથમિક કેળવણી ફંડના આવક અને ખર્ચનું બે હજાર ત્રેવીસ ચોવીસનું વધારા ઘટાડા સાથેનું સુધારેલ અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું આ બજેટને શાસકોએ વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે સર્વાંગી વિકાસનું બજેટ ગણાવ્યું હતું જ્યારે વિપક્ષે આ બજેટમાં રજૂ કરવામાં આવેલા ફંડનો ઉપયોગ પૂરેપૂરો કરવા સાથે સાથે શિક્ષણ સમિતિની શાળામાં સ્ટાફની અછત છે તે પૂરી કરવા માટેની માગણી કરી હતી આ ઉપરાંત બજેટમાં રહેલી સ્થતિઓને દૂર કરવા માટે માગણી કરી હતી શિક્ષણ સમિતિના ભાજપ શાસકોએ બજેટમાં ખાસ જોગવાઈ કરતાં જણાવ્યું હતું કે આવતા વર્ષે નવી ટર્મ શરૂ થશે ત્યારે ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને બૂટ મોજા ગણવેશ સાથે હવે સ્કૂલ બેગ પણ આપવામાં આવશે આ માટે બજેટમાં પાંચ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે આ ઉપરાંત ધોરણ છ માં વિદ્યાર્થીઓને સ્કૂલમાં પ્રથમ આવશે તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ તરીકે સાયકલ આપવામાં આવશે શિક્ષણ સમિતિની ત્રણસો વીસ શાળા માટે સાયકલ આપવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશભાઈ શાહ આજ રોજ ખાસ બજેટ સામાન્ય સભામાં શિક્ષણ સમિતિનું બજેટ બજેટ મંજૂર કરવામાં આવ્યું જેમાં સનને બે હજાર ત્રેવીસ ચોવીસના મૂળ અંદાજપત્ર રૂપિયા છસોને ત્રાણું કરોડ છો લાખ એક હજાર હતા તેને સુધારીને બે સન્ને બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલું અંદાજપત્ર રૂપિયા આઠસોને તેર અઢાર કરોડ ઇકોતેર લાખ એક્યાસી હજાર તેમજ સન્ને બે હજાર ચોવીસ પચીસનું અંદાજ બજેટ રૂપિયા નવસો વીસ કરોડ પાસઠ લાખ પંચોતેર હજારનું મંજૂર કરવામાં આવ્યું છે ખાસ તો અમે નગર શિક્ષણ સમિતિના તમામ સભ્યોએ વિદ્યાર્થીના હિત માટે તમામ ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવાનું નક્કી કર્યું છે અને સનને ત્રેવીસ ચોવીસમાં અમે તેનો પાંચ કરોડ રૂપિયાનો વધારો કરેલો છે અને જેમ બને તેમ જલ્દી તમામ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ મળી જશે એ માટેની અમે કાર્યવાહી અત્રેથી કરીશું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી તમામ સુવિધાઓ આપવામાં આવે છે જેમ કે સારામાં સારું યુનિફોર્મ લિબર્ટી કંપનીના બૂટ મોજા સ્ટેશનરી કીટ અને તે મધ્યાહન ભોજન વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે ગુજરાતમાં ભારતી ગુજરાતમાં કેન્દ્રમાં તેમજ સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો અમારી આ સરકાર વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ મળે અને તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર તમામ પ્રયત્ન કરીને સારામાં સારું બજેટ ફાળવે છે